તો નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા લોકો? જે તમે આ જોઈ શકો છો, આ રાજનવાડી છે અહીંયા કને, અને આ રાજનવાડીની બાજુમાં પવનચક્કી છે. અને અહીંયાથી આ રસ્તો જાય છે, અહીંયા આ ભવાણી ખાડાનો રસ્તો છે. ભવાણી ખાડા એટલે ખાડો છે અહીંયા કને પાણીનો. ભવાણી અહીંયા પરંપરાથી અહીંયા નામ રાખેલું હોય ભવાણી ખાડીઓ. તો આપણે હવે જોશું આ બાજુ તમે રાજણવાડી છે, તો આ રાજણવાડીથી ઉત્તર દિશામાં અહીંયા કને ગાયોનું વથાણ છે, જે તમે જોઈ શકો છો. જૂનામાં જૂનું વથાણ છે અહીંયા કને. તો હવે આપણે અહીંયા કને ચાલશું જૂનો વથાણે. અહીંયા કને ઠંડો ઠંડો છાંયો હોય, અહીંયા કને આપણે બેસીએ તો આપણે એમ લાગે છે કે અહીંયા ઠંડો ઠંડો છાંયો આવે છે. અને જ્યારે આપણે બાવળિયાના તાપમાનમાં બેસીએ તો આપણે એવું તાપમાન લાગે કે આપણે અહીંયા બેસાય નહીં. તો અહીંયા આ તમે જોઈ શકો છો, આ વથાણ છે જૂનું. અહીંયા કને ઠંડો ઠંડો પવન લાગે આપણે આ બાવળિયા નીચે. કે આપણે મિત્રો ઘણીવાર આપણે જંગલમાં જઈએ, બાવળિયા હેઠે બેસીએ તો આપને તાપમાન ઘણું લાગે. અને અત્યારે તમે આ જોઈ શકો છો, અહીંયા ગાય માતા બધી બેઠી છે. અને આ જૂનામાં જૂનું વથાણ છે અહીંયા કને રાજણવાડીથી ઉત્તર દિશામાં ઉત્તર દિશામાં. તો આ તમે જોઈ શકો છો, અહીંયા કને ઠંડુ વાતાવરણ હોય ને ઠંડો આપણે છાંયડો લાગે. એ તમે જોઈ શકો છો, આ છાંયડો છે અહીંયા કને ઠંડામાં ઠંડો. તમે આ જે કાળું દેખાય છે એ તમને બધું છાંયો છે અહીંયા કને.